દિલ્હી બ્લાસ્ટ બાદ વલસાડ શહેરમાં એલર્ટ આપવામાં આવ્યું. વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. હોટલ લોન્જમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન અને બસ ડેપો નજીક ચેકિંગ ચાલુ છે. જિલ્લા પ્રવેશ માર્ગો અને બોર્ડર પર વાહન તપાસમાં વધારો કરવામાં આવ્યો. 60 કિમી દરિયાકાંઠે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું. માછીમારોને ચેતવણી આપવામાં આવી. શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો તરત પોલીસને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે હાલ વલસાડથી. દિલ્હી બ્લાસ્ટ બાદ વલસાડ શહેરમાં એલર્ટ આપવામાં આવ્યું. વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. સઘન ચેકિંગ ઝુંબેશ વલસાડમાં, પોલીસ હાઈ એલર્ટ પર. રાજ્યમાં, ગુજરાતમાં અમદાવાદ, સુરત, ભાવનગર, વલસાડ સહિત અન્ય રાજ્યોમાં પણ સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ અને ટીમો એલર્ટ મોડ પર છે હાલ. દિલ્હી બ્લાસ્ટ બાદ શહેરમાં એલર્ટ આપવામાં આવ્યું. વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. હોટલ લોન્જમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા આઝાદ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. આઝાદજી, વલસાડમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. દિલ્હી બ્લાસ્ટ બાદ વલસાડ શહેરમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
જી મેડમ, જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો હતો જેને લઈને વલસાડ જિલ્લા પોલીસે તમામ જગ્યા ઉપર ચેકિંગ કરવામાં હાથ આવી રહ્યું છે. જ્યારે હાઈવે તથા હોટલો પણ ચેકિંગ થઈ રહી છે. એસટી ડેપો કે રેલવે સ્ટેશન ઉપર પણ લોકોના બેગો ચેક કરી રહ્યા છે પોલીસ. તો હજુ સુધી
કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ ચેકિંગ છે, તૈનાત કરવામાં આવી છે ટીમો પોલીસની?
વલસાડ તથા હાઈવે ઉપર વધુ ચેકિંગ થઈ રહી છે તથા રેલવે સ્ટેશન અને લોજ અને હોટલોમાં પણ ચેકિંગ થઈ રહી છે. કોઈ શંકાસ્પદ વસ્તુ હજુ સુધી મળ્યું નથી ને દરિયાઈ માર્ગે પણ ચેકિંગ હાથ ધરાઈ રહી છે.
આઝાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વલસાડમાં સઘન પેટ્રોલિંગ, તપાસ કરવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન અને બસ ડેપો નજીક ચેકિંગ ચાલુ છે.